આ જો ભાત છે ને સવારના બચ્યા, સૂજી ચમચી મોટી બેસન નાખશું. આ મકાઈનો લોટ છે, પીળો છે, જેટલું તેલ. અને આ રીતે હવે એને ઢાંકી દઈશું અને નાના બે કટકા ગોળના નાખીશ. જોઈને ગમી જાય એટલે મન મતલબ થઈ ગયા છે આપણા. તો બંધ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારના 6 થયા છે, ભગવાનનો દીવો થઈ ગયો અને રસોઈની તૈયારી કરું, કારણ કે 6 વાગે મંદિરે જઈએ, રસ્તામાં વોક કરતા કરતા તો શું થાય છે કે અંધારું બહુ હોય છે, એટલે પહેલાં થોડીક રસોઈની શરૂઆત કરી નાખું. ઠંડી લાગે છે, કીધું નાઈને નીકળી ત્યારે નથી લાગતી, હવે એમ થાય છે ઠંડી લાગે છે, પણ બહાર જશું તો ઘણી લાગશે. ચાલો મંદિરે જઈએ પહેલાં આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી દ્વારકાધીશ, હરિઓમ અને જય માતાજી. મિત્રો જુઓ, અહીં ભાત મૂકવા માટે પાણી મૂક્યું છે, ભેગા ભેગું રાબ ઘઉંનો શીરો જે બનાવી શિયાળાના એનામાં પાણી થઈ જશે. વાસણ ગોઠવું. અત્યારે ભાત, દાળ અને શીરાની તૈયારી કરી નાખું. આજે દાળ ભાત શીરો બનાવી નાખું સવાર સવારમાં જ. જરૂર પડશે તો રોટલી બનાવશું, ને અમને એવું હારી જાય, કારણ કે રોજ રૂગી રાબ પણ અમે ખાઈએ. ગુંદર અને શેડિયાવાળી છે, તમને બતાવી. હમણાં લગભગ મોટે ભાગે રાબ બને છે, તો જલ્દી જલ્દી બનાવું, સ્વેટર બેટર પહેરીને મંડી જાઉં કરવા. પણ મેં કીધું વિડીયાની શરૂઆત થઈ જાય, ભગવાનના નામ લેવાઈ જાય અને પછી આગળ ચાલ્યું જાય. 6:45 નીકળશું એટલે સમજો ને 6:10 હવે થશે. આપણી પાસે અડધો પોણો કલાક છે, ત્યાં સુધી જેટલું પણ કામ થાય એટલું પૂર્ણ કરીને નીકળીએ. ઠંડી લાગે છે, જુઓ કેવી તૈયારી કરી. અહીં રાબ થઈ ગઈ તૈયાર. આવશું ત્યાં ઢાંકેલી ગરમ પડી છે, ભાત થઈ ગયા. એક બાજુ રંધાતું જાય, બીજી બાજુ મોઢા બાંધાઈને તૈયાર થઈ ગયા. ચલો જઈ આવી, દર્શન કરી આવી મંદિરે. ગંગેશ્વર મહાદેવની જો પૂજા થશે તો તમને દર્શન કરાવશું. ફિલહાલ ઠંડી બહુ છે એટલે મોઢા બાંધીને નીકળવું પડે. સાહેબ ફૂલ લઈને તૈયાર ઊભા છે, જલ્દી ક્યારે નીકળે. ચાલો જમવાનું થઈ ગયું તૈયાર. પછી હાલો જો આપણી રાબ, દાળ, ભાત અને આજ પછી શાક ન બનાવ્યું અને ટિફિનમાં રોટલી પણ ન બનાવી, ભાત વઘારેલા બનાવ્યા. એટલે પહેલાં થોડાક ભાત એક મુઠ્ઠી વધુ નાખ્યા હતા, મનને ઈચ્છા હતી એટલે ખારી ભાત નથી બનાવી, વઘારેલા ભાત બનાવ્યા. ચાલો અત્યારે શિરામણ પી લઈએ અને પછી બપોર માટેનું ટિફિન નાખી દઈએ ડબ્બામાં. આવી જાઓ જમવા માટે.
હાલો, જમવા આવો જલ્દી. જો, ઘડિયાળમાં 8:30 થવા આવ્યા છે. સાહેબ કહે છે 8:45 નીકળવું છે, તો બેસો જમવા જલ્દી જલ્દી. મિત્રો, 6:30 થયા, પહોંચ્યા ઘરે. ઠંડી ખૂબ લાગે છે, પછી ઘરમાં ઘૂસી આવી એટલે થોડી ઘટી જાય. ચાલો, કાંઈક જમવા માટેની તૈયારી કરું. પછી પહેલાં મને લાગે છે સુવિચાર લઈ લઉં. આવી છું, સુવિચાર લઈ લઉં અને પછી કંઈક બનાવીએ. ભાત વધ્યા છે, ભાતમાંથી નવું જૂનું શું બનાવીએ છીએ, કંઈક બનાવીએ. વધેલી વસ્તુ વેસ્ટ ન જવી જોઈએ ને, કંઈક ને કંઈક કરવું તો પડે ને. ત્રણ વસ્તુનો મેં અત્યારે વિચાર કરી રાખ્યો છે, હવે શું બનાવશું. ભાતના મુઠિયા પણ બનશે, ઢોકળા પણ બનશે અને અપમ પણ બને. આમ તો હજી ઓલું પણ બનાવી શકાય, ઉતાપા પણ. પણ આ ત્રણમાંથી વિચારું છું કે આ અપમ, ઢોકળા કે મુઠિયા. પહેલાં સુવિચાર લઈ લઉં, પછી જોઈએ શું કરીએ છીએ. તો મિત્રો, રસોઈ કરવા માંડું એ પહેલાં એમ થયું કે જલ્દી જલ્દી સુવિચાર લઈ લઉં. આજની રેસીપી જોજો, સરસ છે. વેસ્ટમાંથી બેસ્ટ પહેલાં હું કહેતી તો મને ફોલોઅર્સ ના પાડી કે વેસ્ટમાંથી બેસ્ટ ના કહો, તો આપ એમ કહીએ વધેલા ખોરાકમાંથી નવો બનાવીએ. તો આજ નાનકડો જ સુવિચાર લઉં, પણ ઘણું બધું કહી જાય છે એવો છે કે તમે છે ને તમારી ઉર્જા એવા લોકો પર ખર્ચ કરો કે જે તમારી ખૂબીઓને ઓળખે, તમારી સારી વાતને ઓળખતા હોય, એવા પર તમે ઉર્જા, એને યાદ કરવામાં પણ ઉર્જા વાપરો.
બરાબર.
એવા લોકો સાથે ક્યારે ઉર્જા ન વેડફો, કારણ કે જગત આખું એવું પડ્યું છે કે જે તમારી ઉણપને શોધશે, તમારી કમીઓને શોધશે. એ તો આવા છે. અને પછી મગજને આપણે એમ લઈએ કે એને આમ કીધું ને આમ કીધું, મને તો કંઈ કેમ જાય ને, તો એ રીતે ક્યારેય ઉર્જાને વેડફાય ને. એવા લોકો તો હોય જગતમાં. આપણી સાથે 10 લોકો જોડાયેલા હોય ને એમાં બે ત્રણ લોકો તો એવા જ હોય જે પીઠ પાછળ એમ બોલતા જ હોય, એટલે એની ધ્યાન ના દેવાય, એ ચાલ્યા રાખશે, એમ જ કર્યા રાખશે. અમને ઘણા બધા કહેવાવાળા હોય ને તમને પણ કહેવાવાળા હોય. આપણે સારા લોકો પર ખર્ચ કરવાનું. પણ હવે ચાલો જઈએ રસોડામાં અને બનાવીએ આપણી બચેલા ખોરાકમાંથી મસ્ત રેસીપી. ચાલો, ભાતના બનાવી નાખીએ ઢોકળા. <laughs> હાલો.
ચલો ચલો, હેલ્પ કરાવી. જલ્દી જલ્દી થઈ જાય હો.
મને અમુક સુધારવાનું હોય તો કરાવતા જાવ એટલે ફટાફટ થઈ જાય.
જલ્દી જલ્દી થઈ જાય.
તો આ જો ભાત છે ને સવારના બચ્યા હતા, એમાં મેં છાશ નાખીને પલાળી રાખ્યા છે. તો એને હું આ બાઉલમાં લઈ લઉં છું ભાતને. સેજ એને ચોળી લઈએ. ઘણા એને મિક્સર જારમાં પીસી પણ નાખે. પીસવા તો થોડાક પીસી નાખીએ તો એકદમ ક્રશ થઈ જાય લોટ જેવા.
મુઠિયા બનાવવા હોય તો પણ અને પીસવાના નહીં તો મજા આવે. આમ થોડાક ચોળી લેશું આપણે. ભાતમાં તો નમક પહેલેથી જ છે ને, મેં આની અંદર પણ થોડુંક નાખ્યું છે, પણ જરૂર પડશે તો થોડુંક નાખી લઈશું. હવે એનામાં મિક્સ કરશું. આ આદુ મરચાં લસણની પેસ્ટ હતી. હવે એની અંદર હું આટલી નાખીશ સૂજી, એક ચમચી મોટી બેસન નાખશું, એક મોટી ચમચી જેટલો આ મકાઈનો લોટ છે, પીળો છે તો મકાઈનો લોટ નાખ્યો. હવે આને મિક્સ કરી લઈશું અને મિક્સ કરતાં કરતાં જરૂર પડશે આપણને તો થોડીક છાશ અગર પાણી નાખી શકશું, કારણ કે મેં છાશ નાખી છે અંદર, ઘાટી છાશ જ નાખી છે. એટલે આપણે દહીં નાખીએ તો પછી પાણી નાખવાનું, પેલું જો 2-3 ચમચી દહીં નાખ્યું હોય ને તો. હવે હું આને બરાબર મિક્સ કરી લઉં. થોડુંક આપણે નમક નાખી દઈશું, સ્વાદ અનુસાર નમક પડી જાય. છાશ નાખી દઉં, પછી મિક્સ કરીએ, કારણ કે એને બેટર મેં પાતળું જોઈશે. અત્યારે બેટર છે ને એ મુઠિયાના માપનું છે, મુઠિયા કરવા હોય તો આટલું કડક જોઈએ. તો આને મિક્સ કરીને હમણાં મુઠિયા મૂકી દઈએ તો ચાલે. એની અંદર આપણે આ મીઠા સોડા નાખું છું, જેને ફૂલ સોડા પણ કહેવાય, અને એના ઉપર નાખશું આપણે 1 ચમચી જેટલું તેલ. નહીં સોડા એક્ટિવેટ પણ થઈ જશે અને આપણા તેલથી બસ બહુ મસ્ત થશે પોચા પોચા. અને એક જ ડાયરેક્શનમાં હલાવી લઈએ એટલે ફ્લફી ફ્લફી આપણું થઈ જાય બેટર. આ બાજુ જો પાણી ગરમ મેં મૂક્યું છે, અંદર કાંઠલો મૂકી દીધો છે કડાઈમાં, અને આ થાળી મેં ગ્રીસ કરી રાખી છે તેલથી, તો એની અંદર આપણે આ બેટરને ઠલવી લઈએ. એને આ રીતે સરખું કરી લઈએ. જો બેટર એવું હોય કે આપણે લગાવીએ તો પછી આમ આ રીતે સરખું થઈ જાય. અને હવે એને આના પર આપણે સેજ સેજ મરી પાવડર વેરી દેશું, આછો આછો. આ પેટ માટે પણ સારો, ગેસ ન થાય અને ટેસ્ટમાં પણ બેસ્ટ. લાલ મરચાંની ભૂકી વેરશું. હવે એને ઢાંકી દઈશું અને 15થી 17 મિનિટ પછી ખોલશું. આને ઢોકળા ચડે ત્યાં સુધી આપણે લીલી ચટણી બનાવી લઈએ. તો જો અહીં એટલા મેં મરચાં સુધાર્યા છે, એક કટકો આદુનો અને આટલા લીલા ધાણાના ડંઠલા લીધા છે. લીલા ધાણાના ડંઠલાને મોટા મોટા કાપીને અંદર નાખી દઈએ. મરચાં નાખી દઈશું, સ્વાદ અનુસાર નમક નાખશું, નાના 2 કટકા ગોળના નાખીશ, એટલા સિંગદાણા, આટલું લસણ નાખું છું. અહીં અડધા લીંબુનો રસ નીચોડીને નાખી દઈએ અંદર. આટલા લીલા ધાણા નાખી દઈ, 1 કપ જેટલું પાણી નાખી દઈશ અને હવે એને પીસી લઈએ.
તો ચટણી થઈ ગઈ આપણી તૈયાર. અને જરાક વઘારી નાખશું તો કચાશ નીકળી જાય એટલી જ, બાકી તો કાચી ખાવાની મજા જ આવે. સીધે સીધી પણ આ ખાઈ શકાય કાચી, પણ અમે થોડુંક કાચું લસણ ખાવામાં મજા ના આવે એટલે અમે થોડોક વઘાર કરી નાખીએ આને, જોઈને ગમી જાય. તો અને 15 મિનિટ થઈ ગઈ પછી મેં જરાક ખોલી નાખ્યું 2 મિનિટથી, કારણ કે આમાં વરાળ થાય ને બરાબર. તો હવે એકદમ જો કોરું સરસ થઈ ગયું છે અને ફૂલીને આમ દબાવી તો મસ્ત દબાવાય છે. અને ચપ્પુથી ચેક કરશું તો જો ચોખ્ખો ચપ્પુ આવે એટલે મતલબ થઈ ગયા છે આપણા. તો અહીં ગેસને કરી દઉં બંધ અને ઠંડુ થશે ત્યારે એને આના કાપા પાડી શકાશે. આ બાજુ હું વઘાર માટેની તૈયારી કરું છું. તેલ મૂકી દીધું, મરચાં સુધારી રાખ્યા છે. વઘાર કરીને આપણે આની પર ઠલાવી દઈશું અને પછી સેમ એ જ કડાઈમાં આપણે આ ચટણીનો વઘાર કરી લઈશું. કાપા થઈ ગયા, હવે એની પર કરી લઈએ વઘાર. અને તેલ આપણું ગરમ થવા આવ્યું છે. રાઈ ફૂટી જાય એટલે જીરું, ઉપર નાખી દઈશું આપણે મરચાં. તો આપણા મરચાં શું સરસ થઈ ગયા. હવે એના પર આપણે વેરી દઈશું. આપણો વઘારા બધા રીતે બધાને પહોંચી જાય એ રીતે આપણે નાખી દઈશું. સેમ કઢાઈમાં તેલ થોડુંક હતું એટલે જ નાખ્યું હતું કે એની અંદર જ આપણે નાખશું આપણી આ પીસેલી ચટણી અને મિક્સ કરી લઈશું અને થોડીક વાર ચડવા દઈશું, જેથી આપણી એ કચાશ છે જે મગફળીની કે લસણની કે એ બધી કચાશ થઈ જાય, પાકી જાય. બાકી આપણે તરત ખાવીએ તો કાચી કાચી બહુ જ મસ્ત લાગે. એટલે સરસ સ્મેલ આવે છે ધાણાની ને એની જોરદાર સ્મેલ આવે છે. આની પર આપણે લીલા ધાણા વેરી દઈશું. આવો ઢોકળા ચટણીની મોજ. તો મિત્રો જમી લઈએ. સાંજે હળવાનું હળવું કા ખીચડીઓ કા આવું થાય. આજે વિચાર્યું કે ભાતમાંથી કંઈક કરવું છે. તમે શું બનાવો છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બહુ જ સરસ જુઓ અહીં આપણા ઢોકળા બન્યા છે. તમે બનાવતા હો તો મને કમેન્ટ કરીને કહેજો. જે નવું કંઈ બનાવતા હો તો કહેશો તો હું પણ બનાવીશ અને ઘણા લોકો સુધી આપણી આ રેસીપી પહોંચશે. આ રેસીપી સાથે જ વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળીશ સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. Hariom. આવજો મિત્રો.